હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. ફેમિલી, આજ તો હે ને કોક તમને નવું બતાવ, તો વિરાટ હે ને કોક નવું કરી નાખે. તો જો આમાં કોઈ વિરાટ સુઈ ગયા હે ના, તો વિરાટને હે ને એક્સિડન્ટ થયો તો ફેમિલી. તો જો પગમાં કેટલું બધું વાગ્યું હે, પાટો બંધાયો હે ન હોતા હે ગોળી ગળી, તો તો બહુ બધું વાગ્યું હે. જો આખો પગમાં શું લઈ ગયું હે, અહીંયા શું લઈ ગયું હે, હવે આ આ પગમાં થોડું થોડું વાગ્યું છે.
પાછળ એ સોળાઈ છે. આજુ આ પહાડ બતાય.
આ બધું બહુ વાગ્યું છે. તો ફેમિલી, ગાય આડી આવી હતી ને વિરાટ જતા હતા ઓર્ડર લઈને, તો વળતી ફેર ગાય આડી આવી ને અચુબાની, તો અંદર ઘૂસી ગયા ગાયની અંદર, તો ભોય પડી જાય ને એના લીધે બધું સોલાણું હોય. અને આમાં કો અમારા વિશ્વાબેન શું કરે છે?
શું છે ફેમિલી, અમને સપોર્ટ કરો તમે.
સપોર્ટ કરો.
ધોન ના રખાય.
ધોન ના રખાય નહીં ભઈલું, આવું કરાય? હા ભાઈ, લહણ સોલવા બેસી ગયા હે ફેમિલી, જોઈ શકો છો તમે. ને હા પર અમે શાક વઘારતે વઘારતે બ્લોગ સ્ટાર્ટ કર્યો ફેમિલી. શાક દાળ દાળ વઘારતે દાળ વઘરાઈ ગઈ. અને यहाँ पर हमारा विश्वाबेन कुछ काम नहीं कर रहे हैं, यहाँ पर कुछ चैन नहीं पड़ रहा. क्या कर रहे हो सर जी?
कुछ नहीं।
क्या हुआ?
लगा।
तो इतना लगा सा में आप क्यों हम नाराज हो गए हो?
कहाँ नाराज, दुख रहा है, छाती में भी लगा है, बैठा मार लोगा।
તો છાતી પણ છાતીમાં પણ વાગ્યું છે વિરાટને, તો દુખાય હે એટલે થોડી વાર ગોળી ગળીને ઊંઘતા હે, તો થોડી વાર સુવા દઈએ.
ગોળી કડી.
પાછો શું સુવા દઈએ, ઓર્ડર પડ્યો છે પાછો, તો ઓર્ડર આવવા જવું પડશે વિરાટને. તો ધીમે ધીમે હવે ઓર્ડર આવવા જશે. ગયા છીએ વારામના. હાવ આજ તો ફેમિલી હાવ અલગ જ પહેરી હો, ઘાઘરો અને ઓઢનું અને બ્લાઉઝ. તો ફેમિલી કેવી લાગો છો કમેન્ટમાં લખજો. ને અમુક છે મારા વિશ્વાબેન, જો વીડિયો શૂટિંગ વાળા બેન આવી ગયા છે, તો જોઈ શકો છો તમે. આ છે અમારા વીડિયો શૂટ, દરરોજ વીડિયો શૂટ કરે છે વિશ્વાબેન. અને આ મકું છે કુલદીપભાઈ. કુલદીપભાઈ તો હાવ અલગ જ લાગે હાજ, કારણ કે આજ તો માથું બાથું ઓરાયું નહીં ને. હમ
પેલી મકાન એનો ઠીંગુજી.
મેચિંગ મેચિંગ ને પેલે મકા ઠીંગુજી જો રમી રહ્યા હે. તો ફેમિલી ફટાફટ ચલો આપણે હવે વીડિયો શૂટ કરી દઈએ. વીડિયો શૂટવાળા બેન આવી ગયા છે, તો ચલો ફટાફટ.
કેમેરામેન જલ્દી ફોકસ કરો મેરી મમ્મી ઉપર.
અત્યારના વાગ્યા છે સાત ને ફેમિલી વિરાટને વધારે દુખાવો થાય ને કરતર થાય, તો દવાખાને નહોતું જવું, પણ અત્યારે જવું જ પડશે, કારણ કે જો અત્યારે લોહી નીકળે, દબાય ને તો લોહી નીકળે, એટલે દવાખાને જઈ આવીએ.
થોડું માંસ દેખાય ને હોય માંસ.
હમ છાતીમાં પણ દુખાય હ, એટલે ડૉક્ટરને બતાવી દેવું સારું ને તાવ બાવ આવી જાય તો એના કરતી કરતરની દવા આલે એટલે શાંતિથી રાતે ઊંઘ આવે.
દવાઈ દુખાય એટલે રાતે ખોટું હેરાન થાય ને દવા લઈ આવે.
તો ફેમિલી ચાલો જઈએ હવે દવાખાને ફટાફટ. અમે આવી જઈએ ઘરે દવા લઈને ને વિરાટને જો નવો પાટો બાંધી દીધો છે ડૉક્ટરે, ને હજી એમને ખાવું છે ફેમિલી. બોલો,
તો ભૂખ ના લાગે વાલા વાગ્યું હોય?
વાગી હતો એ ખાવાની પડી હ માણસને, બોલો.
અલા વાગ્યું હોય તો ભૂખ કોને ના લાગે?
ઉતરોય થઈ જી ભેગા ભેગી ઉતરો ને લાવી દીધી. એ એ હોય
ફેમિલી આપણને આ બધું થયું ને વસ્તીને મજાક આવે, કઈ નહીં ઉડાડો.
કઈ નહીં ફેમિલી, અમને થાય ને એટલે જબ્બર ઉડાવતા હોય. તું તો ખેલ કાઢે હે ને તું તો નખરા કરે હે ને.
આ તો
આજ જોઈ લીધું આય ને તમે નખરા જ કરો હો.
આ તો આ તો આ તો હું નાટક જ કરું બોલો.
હો તમે નાટક જ કરો હો.
ફેમિલી હજુ બે દાડા રહીને પાછો ડ્રેસિંગ કરાવવા જવાનું હોય, કેમ કે અહીંયા
એમાં કુછ અમારા કુલું સુઈ ગયા હે ને રાતના વાગી ગયા છે સાડા આઠ, સાડા આઠ આઠ વાગે આયા દવા. આજનો વિડીયો કોક આવો રહ્યો તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર લખજો ને સારો લાગ્યો તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.
સારો લાગે. વાહ,
સારો લાગે ખોટો લાગે બધા સબસ્ક્રાઈબ લાઈક કરી દેવાની તમારે.
મારો પગ બાજુ તારો વિડીયો સારો લાગે. વાહ.
મને મજા આવી તમારા પગમાં વધારે દુખાડું ને એવું થાય. તો ફેમિલી બધાની હર હર મહાદેવ, બાય બાય, ગુડ નાઇટ.